તમારી ગાય કે ભેંસને નજર લાગી શકે છે કે નહીં એના વિશેનો આજ મિત્રો આપણે વિડીયો બનાવવાના છે. એટલે તમારી ગાય કે ભેંસ સારી અડર ક્વોલિટી હોય અને સારું એનું બાવલું હોય તો મિત્રો નજર પણ લાગી શકે છે કે નહીં. મિત્રો ખરેખર આપણે જો કદાચ પશુપાલન જે કરતા છે અમુક ઘણા મિત્રોને એવી ખબર હશે અને અમુક મિત્રોને એવી જાણ પણ નહીં હોય, એના વિશેનો આજ આપણે મિત્રો વિડીયો બનાવવાનો છે. એટલે અમારા વિડીયાની અંદર તમે બન્યા રહેજો કે તમારી ગાય કે ભેંસને જો નજર લાગે તો એનો શું ઉપચાર કરવાનો છે અને શું એનું કઈ રીતથી એનું રિઝલ્ટ પાછું આપણને મળે છે કે ગાય કે ભેંસને નજર લાગે ને દૂધ સુકાઈ જાય અને એનું દૂધ હોતું નથી. તો મિત્રો આપણે પહેલો પ્રશ્ન એ છે કે જો તમારા ઘેર સારી ગાય હોય અને સારી ક્વોલિટીની હોય ગાય કે ભેંસ અને જો કદાચ વારંવાર નજર લાગી જતી હોય તો મિત્રો આપણે કરવાનું શું કે જે આપણે ગાયને આપણે બાંધતા હોય એના ખીલા ઉપર આપણે મિત્રો ગાય બાંધતા હોય એનાથી અધેર આપણે થોડુંક એક ચંપલ કે અથવા બૂટ ટીંગાડી દેવું. અને બીજી વસ્તુ મિત્રો એ છે કે વધારે નજર જેવો પ્રોબ્લેમ રહેતો હોય મિત્રો તો એક લાલ કપડું બાંધી દેવું, જે પણ આપણે ગાય જે બાંધતા હોય એનાથી ઉપર બાંધી દેવાનું. એટલે કોઈ પણ વ્યક્તિ એવી નજર લાગતી હોય તો એ આપતું હોય તો એની નજર પહેલી જ આપણા માલ ઉપર ન પડે અને ડાયરેક્ટ જ બૂટ બાંધેલું હોય કે ચંપલ હોય કે અથવા કપડું હોય એના ઉપર પડે તો તમારી ગાય ભેંસને નજર લાગે નહીં. અને બીજો પ્રશ્ન મિત્રો એ છે કે જો કદાચ વધારે નજર થઈ જાય તો આપણે એનું કરવું શું? તો મિત્રો નજર લાગવાનો પ્રશ્ન આપણને ખબર ક્યાંથી પડે કે કઈ રીતની આ ગાય કે ભેંસને નજર છે મિત્રો? તો આપણી ગાય એની આંખમાંથી આંસુડા બહુ આવતા હોય એટલે સમજી લેવાનું કે ગાયને નજરની અસર છે. અને ગાય થોડીક ખાણ ખાવામાં તકલીફ હોય અને ખાણ પૂરું ખાતી ન હોય તો મિત્રો ફાઇનલ તમારે નક્કી રાખવાનું કે કોઈની નજર લાગી છે આપણી ગાય કે ભેંસને. તો મિત્રો એને જો વધારે નજર થઈ જાય તો તમારે કોઈ પણ ગામની અંદર દરેક ગામની અંદર એવો માણસ હોય છે કે નજર ઓળખતા હોય છે, નજર નાખતા હોય છે, એવા મિત્રને લઈ અને તમારે નજર નખાવી અને તો જ એનું રિઝલ્ટ મળે.